Audio Jungle.
પરંતુ આવું નથી કરવું, આવું કોઈ કામ નથી કરવું. ખાલી ભાજપના કેટલાક નેતાઓને ખુશ કરવા હારું મોટી મોટી વાત કરે. આપણા લોકોને અત્યારે ખૂબ શિક્ષણની જરૂર છે. આપણા વિસ્તારમાં, ખેરગામ વિસ્તારમાં વિજ્ઞાન કોલેજની જરૂર છે, પોલિટેકનિક કોલેજની જરૂર છે, વ્યવસાય માટે રેગ્યુલર કાયમી નોકરીની યુવાનોને જરૂર છે. આપણી મા બહેનોને કંઈક ને કંઈક એવું કંઈક કામ જુએ છે અને ઘર બેઠા રોજગારી મળી રહી. આપણા વિસ્તારના ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહેવું જોઈએ. આપણા વિસ્તારના ખેડૂતોને સસ્તું ખાતર મળી રહેવું જોઈએ, સસ્તી દવા મળી રહેવી જોઈએ. પણ એ એ બાબત માટે કોઈએ કામ નથી કરવું. આદિવાસી સમાજ ના માટે તમે શું કર્યું? આદિવાસી સમાજ માટે તમારી પાર્ટીએ શું કર્યું મને બતાવો. હું કોંગ્રેસમાં છું, મને ગર્વ છે. આદિવાસી સમાજે જેટલું, કોંગ્રેસે જેટલું આદિવાસી સમાજ માટે કર્યું કોઈએ કર્યું નથી. કોઈ પૂછે ત્યારે કહેજો, મેં તમને બે ત્રણ વાત કહું કે આપણને ખેત મજૂરમાંથી ખેડૂત કોણે બને છે, આપણા ખેડૂતો પર શું મુશ્કેલી આવી અત્યારે થોડા દિવસોમાં, કઈ કઈ રીતે આપણને કુદરતે કઈ રીતે આપણને હેરાન કર્યા અને એની સાથે સાથે સરકાર આપણને મોટી સહાય પેકેજની વાત કરે, એ પેકેજમાં આપણને કઈ રીતે ગેરમાર્ગે દોર્યા એ જાણવાની ખૂબ જરૂર છે. મે મહિનાથી અત્યારે નવેમ્બર સુધી વરસાદ પડ્યો, માવઠું આવ્યું. વરસાદે જે શરૂઆત કરી ત્યારથી જ આપણને પાયમાલ કર્યા. આપણો વિસ્તાર વાડીવાળો વિસ્તાર છે, આંબાવાળો વિસ્તાર છે, તો આપણી કેરીનો જ્યારે પાક લેવાનો હતો ત્યારે બધી જ કેરીઓ પડી ગઈ અને સરકારે એમ કીધું અમે સર્વે કરીને જેટલા પણ આંબાની કલોમાની વાડીમાં નુકસાન થયું એને પૈસા આપવાના છે. કોઈના ખાતામાં આવ્યા ભૂલથી ભૂલથી પૈસા આવ્યા હોય તો હાથ ઊંચો કરો. આપણે ખુશ, થોડાક દિવસમાં ભૂલી ગયા, કેમ કે પાછું ડાંગર થાણવા જવાનું એટલે આપણે આપણા કામમાં પાછા લાગી ગયા. અને મોંઘું બિયારણ લાવીને આપણે ડાંગર થાણ્યું, ખુશ આપણે એકદમ, બહુ સરસ વરસાદ છે, બહુ ફૂટ્યું ને બહુ આવ્યું. મારા પપ્પા કે બહુ સરસ છે લાલા, એક વાર જોઈ આવજે. આપણે બી ખુશ ખુશમાં જોવા માટે ગયા. પછી વરસાદ બંધ જ નહીં રહી, અને છેલ્લે દિવાળી પછી બી લાભ પાંચમના દિવસે બી ધોધમાર વરસાદ આવ્યો અને જે કંઠી પડી ગયેલી એના પર પાછું ભાત નીકળી આવ્યું. અત્યારે એમ કે દસ હજાર કરોડની સહાય વાંચવામાં તો બહુ સારું લાગે, દસ હજાર કરોડ, પરંતુ ગુજરાતના ગામડા કેટલા? અઢાર હજાર ગામડા છે. એક ગામડામાં કેટલા, એક ગામમાં કેટલા ખેડૂત રહે એને તમે દસ હજાર કરોડ હાથે માઇનસ કરો, કેટલા રૂપિયા આવે? હવે એમાં બી પેટા નિયમો. શું નિયમ? કે ચાર એક ચાર વીઘા હોય એટલે એક હેક્ટર હોય તો બાવીસ હજાર રૂપિયા આપવાના. મને આમાં બતાવો, એક ખેડૂત, સહિયારી માલિકીની વાત નથી કરતો, એક ખેડૂત હોય અને એના સાત બારમાં એક સર્વે નંબરમાં કેટલા નામ હોય? પાંચ હોય, દસ હોય, વીસ હોય, ત્રીસ હોય, પિસ્તાલીસ હોય, સાઠ હોય. અમારે તો એક ખેડૂતના એક સર્વે નંબરમાં એસી નામ છે અને આપવાના એકને જ. નિયમની વાંચ્યા તો મેં તમને કહી, મેં ખેતીવાડી અધિકારીને કીધું એકને જ આપવાના એમ કે. એટલે આપણે તો હવે પછી શું થાય ખબર? રક્ષાબંધન ને ભાઈબીજ નહીં થાય, એકને જ પૈસા આપે એટલે બધા લડમ લડી ચાલુ. ને આપણો સમાજ તો આપણો સમાજ તો એકદમ પ્રખ્યાત છે, હેડા પર લડવાનું ને અંદર કઈ કરવાનું નહીં. તો એવી લડાઈ આપણા વચ્ચે નાખી દેવાની કોશિશ આ સરકાર કરે છે, ત્યારે આપણે એમની સામે આંદોલન કરવું પડે, એની સામે જવું પડે. એક બીજા જુઠાલાલ એમ કહે કે પંદર હજાર કરોડનો એમએસપી મેક્સિમમ પ્રાઇસ જે હોય તે આપશું એમ કે. અરે અહીંયા કઈ મળે જ નહીં તો તમે લેવાના હું? તમારી ડાંગર જ ધોવાઈ ગઈ, એમાંથી પીલા નીકળી એ તે ભરીને તમે આપવાના તો લેવાના છે ને. અહીંયા કેટલી એપીએમસીમાં ડાંગર લેતા છે મને બતાવો. આ વિસ્તારમાં, નવસારી જિલ્લામાં બતાવો, વલસાડ જિલ્લામાં બતાવો, ડાંગમાં બતાવો, વ્યારામાં બતાવો. પરંતુ ખાલી કહેવાની વાત એટલે શહેરના લોકોને ઓહો ખેડૂતોને તો બહુ આપે. ભાઈ તમે આવીને એ જાઓ, ખેડૂતને હું મળ્યું છે તે. એવી જ રીતે આદિવાસી સમાજ પર અત્યારે કઈ રીતે જુલમ ગુજારે અત્યાચાર કરે ને એમને ગેરમાર્ગે કેવી રીતે દોરે એની પણ બે વાત કરું. આદિવાસી સમાજ એ કોઈ બનીને નથી આવતો, આદિવાસી કોઈ બનતો નથી. આદિવાસી બનવા માટે આદિવાસી માના કુખે જન્મ લેવો પડે તો જ તે આદિવાસી બને. પરંતુ બે હજાર સત્તરમાં તાસીર બદલાઈ ગઈ. જુનાગઢ, કુતિયાણા, પોરબંદરમાં આદિવાસી સમાજના પ્રમાણપત્રો આપ્યા તત્કાલીન મુખ્યમંત્રીએ અને બીજી જાતિના લોકોને આદિવાસી સમાજના પ્રમાણપત્ર આપ્યા, એટલે આપણું ગળું કાપવાની શરૂઆત કરી દીધી. અત્યારે પણ પચાસ હજાર કરતા વધારે આદિવાસી સમાજના પ્રમાણપત્રોની લાણી આ ભાજપની સરકારે કરી છે.
અને અત્યારે જ જનજાતીય ગૌરવ દિવસે સાંસદ શ્રી, પેલા શું નામ છે મેં ભૂલી જામ કાયમ, સાંસદ શ્રી જુઠાલાલ એમ કહે છે કે દ્રૌપદી મુર્મુને અમે મત નથી આપ્યો. મારે એને એમ કેવું છે સાંસદને, મણિપુરમાં મારી બહેનોને, મારી માતાને નગ્ન કરીને માર મારવામાં આવતો હતો ત્યારે તમારા પ્રધાનમંત્રી કેમ તાની ગયા મારી માતા બહેનોને, આદિવાસી સમાજની બહેનોને બચાવવા માટે? જ્યારે અહીંયા ખોટા પ્રમાણ